ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલક ગામે એક અત્યંત ચોંકાવનારી અને કરુણ ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ગામના બ્રિજ નીચે એક સાથે 12થી 15 જેટલી ગાયોના મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. આ બનાવની જાણ થતાં જ ગૌરક્ષકોની એક ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી, જેમાં તેમને મોટી સંખ્યામાં મૃત ગૌવંશના અવશેષો મળી આવ્યા હતા. ગૌરક્ષકોના મતે મૃત મળી આવેલ ગાયોમાં કેટલીક ગાયો એવી હતી જે છેલ્લા એક અઠવાડિયાથી તેમની સારવાર હેઠળ હતી. પરંતુ સૌથી વધુ ગંભીર બાબત એ છે કે મૃતદેહમાં મોટાભાગના નાના વાછરડાઓ હતા. આ દુઃખદ દ્રશ્ય જોઈને ગૌરક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે. તેમણે કેટલાક પશુપાલકો પર ગંભીર આક્ષેપો મૂક્યા છે કે આ પશુપાલકો માત્ર ધંધાદારી હેતુસર ગાયોનો ઉપયોગ દૂધ માટે જ કરે છે, પરંતુ જ્યારે ગાય બીમાર પડે કે તેને સારવારની જરૂર હોય ત્યારે તેઓ માનવતા વિહોણું વર્તન કરીને ગાયોને બેસહારા છોડી દે છે. ગૌરક્ષકોએ આક્ષેપ કર્યો છે કે ભલે તેઓ આવી ત્યજી દેવાયેલી ગાયોને સારવાર આપે, પરંતુ માલિકો કાળજી ન લેતા આ ગાયો મોતને ભેટે છે, જેને ગૌરક્ષકોએ એક પ્રકારની ગૌહત્યા ગણાવી છે. હાલમાં ગૌરક્ષકો દ્વારા સ્થળ પરથી મળી આવેલ તમામ મૃતદેહને એકઠા કરીને તેના યોગ્ય નિકાલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
મારું નામ હિતાર્થ જાની છે અને પશુઓ માટે એક નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન ચલાવું છું અને એના ગૌરક્ષક મિત્રો છે, એમની સાથે પણ અમે ગૌ સેવાનું કામ કરીએ છીએ. અમને જાણ મળી હતી કે એક ગૌ માતાને જીવિત અવસ્થામાં અને ઘાયલ અવસ્થામાં અહીંયા કલકનો જે પુલ છે ત્યાં નાખવામાં આવ્યા હતા અને પછી જ્યારે ગૌરક્ષકોને ખબર પડી કે એ જ ગૌ માતાની 3 દિવસ સુધી ટ્રીટમેન્ટ કરાવવામાં આવી હતી, પગની ખરીની ઈજા હતી. અહીં જોવા આવતા ખબર પડી કે બહુ શોકિંગ દ્રશ્ય હતું, બહુ હૃદયદ્રાવક દ્રશ્ય હતું કે એક નહીં પણ અમને લગભગ 12થી 15 મૃતદેહો ગૌ માતાના મળ્યા છે અને એટલી બધી ભયંકર સ્થિતિમાં છે કે અહીંયા આગળ ઊભું રહેવાની સ્થિતિ નથી. કોથળાઓ ભરી ભરીને અહીંયા આગળ જે નાના કાફ છે, નાના બચ્ચાઓ છે, એમને નાખવામાં આવ્યા છે, એમની ડેડ બોડીઓ છે. કૂતરાઓ અત્યારે ડેડ બોડીને ફાંસી રહ્યા છે એ સ્થિતિ છે. એ જ ગૌ માતાને આ ગૌરક્ષકો, જે આ જ ટીમના ગૌરક્ષકોએ વારંવાર જે ગૌ માતાની દવા કરાઈ છે, એમના માલિકોને જાણ કરી છે અને માલિકો જાણ કરવા છતાં કોઈ જ દવા કરતા નથી, કોઈ ચાકરી કરતા નથી. અને એ જ ગાયો જ્યાં ગૌરક્ષકો 7-7, 8-8 દિવસ મહેનત કરી હોય, પોતાના પૈસે ખર્ચે મહેનત કરી હોય, કાળજી કરી હોય, એ જ ગૌ માતા પછી મૃત અવસ્થામાં અહીં જોવા મળે છે. એટલે બહુ ગંભીર સ્થિતિ છે અને બહુ ગંભીર બેદરકારી નહીં કહું આને, આ એક જઘન્ય ગુનો છે અને એક રીતના બેદરકારી ના કહી શકાય આને, તો એક મર્ડર કહી શકાય. એટલી ગંભીર સ્થિતિ ગૌ માતાની જંબુસરમાં છે.